શિવમનગરમાં એક મકાનની અંદર બન્યો ચોરીનો બનાવ. પ્રાપ્ત થતી માહિતી મુજબ ભાવનગર શહેરના આરટીઓ રોડ ઉપર આવેલી શિવમનગર ગેટ નંબર 1માં આવેલી શેરી નંબર 5 પ્લોટ નંબર 131માં રહેતા હરેશભાઈ નટવરલાલ દવે બંને પતિ પત્ની ગઈકાલે પોતાના ઘરના ઉપરના રૂમમાં સૂતા હોય તે સમયે નીચેના રૂમમાં તસ્કરોએ દરવાજાનો નકુચો તોડીને પ્રવેશ કર્યો હતો. જ્યારે ઘરમાં રહેલી તમામ વસ્તુઓની અંદર તપાસ કરવામાં આવી હતી, કોઈ પણ વસ્તુ ઘરની અંદર ન હોય તેથી એક પાકીટમાં રહેલા રૂપિયા 500ની ચોરી થઈ હતી. પણ આ બનાવને લઈને તેમણે પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટ બાય વિપુલ ગોહેલ, સંજય રાવલ સાથે એસબી ન્યૂઝ ભાવનગર.
હવે હરેશકુમાર નટવરલાલ.
હરેશભાઈ, કયા વિસ્તારમાં રહ્યો છો અને શું બનાવ બન્યો?
હું આરટીઓ રોડ શિવમનગર શેરી નંબર 5માં 131માં રહું છું ને છેલ્લા 2 વર્ષથી રહું છું અહીંયા.
શું બનાવ બન્યો હતો?
શું બનાવમાં એ રાત્રે સવારે હું, અમે બીપીના માણસો છીએ, અમે એસી રૂમમાં સૂતા હતા ને હું સવારે નીચે આવ્યો તો આ બધું દરવાજામાં આવી તોડભાંગ થયેલી પડી હતી ને મેં નજરે જોયું.
શું શું વસ્તુ કાંઈ ગઈ છે કે?
વસ્તુમાં મારે એક 500 રૂપિયા જ ગયા છે સાહેબ.
તમે અહીંયા મકાનમાં તમે કોણ કોણ રહ્યો?
મારી બાજુમાં મારી બીજા નંબરની એક બેબી રહે છે, બાકીની બે બેબી સાસરે છે, મારો દીકરો છે નહીં ને હું સિનિયર સિટીઝન, અમે બે માણસ છીએ.
આ બનાવને લઈને પોલીસને જાણ કરી હતી તમે કાલે?
હાજી હાજી કરી છે.